હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો નિર્વાબેનનું માથું ઓર લીધું છે, હવે શું કરવાનું હોય?
ભગવાને પગે લાગવાનું.
હાલો તો હાલો તો ધોડો ધોડો.
થોડો થોડો થોડો
હરી હરી. તો ફ્રેન્ડ્સ, નવ વાગ્યા છે, આપણે ખુરશીઓ ચડાવી દીધી છે, પડદો ઊંચો કરી દીધો, પગલું છણ્યું. તો હવે મોપ ચાલુ કરીશું. તો કાલનો કચરો કાઢી લઈએ. તો આજે આ કચરો નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. છોકરાઓએ ક્યાંક ખારી સિંગ ઢોળી હોય તો એ પણ લઈ લે છે. તો આપણે પાછું મોપને લગાડી દઈશું.
Mopping pad plates removed. Switching to vacuum mode.
સાથે આખા દિવસનું જે ઉપર થયું હોય પંખો ચાલી ચાલીને, એટલે લૂછી નાખશું. તો ચાલુ થઈ ગયો છે. તો હવે આ રૂમમાં થાય છે ત્યાં સુધીમાં બીજા રૂમમાં કરી લઈશું. તો આ બાજુ સોફા બધે કરીને ખુરશી ચડાવી દીધી છોકરાઓની. આ બાજુ બા બેઠા હે ગુવાર લઈને, જોવે હે ભેગા ભેગા અનુપમા. આ બાજુ ખુરશીઓ ચડાવી દીધી છે. આપણો રૂમ ચકાચક થઈ ગયો છે. હવે છોકરાઓના રૂમમાં ગયો છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ મસ્ત મેન્યુઅલ આપણે કરતા હોય, હાથેથી કરતા હોય એવી રીતના પોતું કરે છે. બોર્ડર એને પહેલાં બાંધી લીધી હોય એટલે પછી છેક લગીન ન જાય, એટલે તેને ભટકાવાની પણ બીક ન રહે. તમારે કોરું ભીનું કેવું રાખવું છે તેના પર પણ ઓપ્શન હોય છે, લો, મીડિયમ, હાઈ, એવી રીતના વધારે પાણી તમારે કેમ જો ના અંદર પોતા કરાવવા છે તે પ્રમાણે. અત્યારે આપણે મીડિયમ રાખેલું છે. તમે જોઈ શકો છો એકદમ નીટ એન્ડ ક્લીન થાય છે. આ બાજુ આજે રાંધણ છઠ છે. અમે તો બે છઠ ને સાતમ કરીએ એટલે ચણા પલાળી દીધા છે. રાત્રે પાણીપુરીનો પ્રોગ્રામ છે. આ બાજુ બાએ ગુવાર સુધારી લીધી છે. બાલ્કની ધોઈ નાખી હમણાં જ. અને હવે બા સૂકવે છે કપડાં. હવે હું જઈશ નાવા. એમને એમ કચરા પોતા કર્યા વગર જ આટલી ગરમી થાય છે, તમે જુઓ. હવે નાવા જાઉં. તો સરસ ફ્રેશ થઈ ગઈ છું, નાહી ધોઈ લીધું છે. કામિની બેનની ઘરે આટો મારી આવું, શું કરે છે તે. છઠની તૈયારી કરવાની છે, તો ભેગું પ્લાન થાય તો ભેગો પ્લાન કરી નાખી, જે કંઈ કરવું વિચારીએ. કામિની બેનના ઘરે જઈ આવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો, છઠની તૈયારી થઈ કે નહીં?
ચાલે.
આ પાણીપુરીનો પ્રોગ્રામ લાગે નહીં? હમ સરસ સરસ, કરો કરો.
મકાઈના વડા, દહીં વડા.
મકાઈના વડા, દહીં વડા. તો અળવીના પાન સરસ ધોઈને કોરા કરી લીધા છે. હવે તેની નસું કાઢી લઈશ અને આ છઠ છે તો અળવીના પાતરા થોડાક કરી નાખીએ. તો નસું કાઢી નાખું બેઠી બેઠી. તો નસું કાઢી લીધી છે, હવે આવીને કરીશ. થઈ ગયા છે પોણા બાર, એટલે હવે છોકરાઓને લઈને આવી ગઈ છું.
છોકરાઓ નાય છે, બા આ બાજુ રોટલી કરે છે, હું હવે શાક વઘારીશ. તો રૂહી નિર્વા શાક રોટલી જમવા માંડ્યા છે.
હાય.
હાય. તો આપણી આજની થાળી થઈ ગઈ છે. રોટલી, ગોળ, રાઈવાળા મરચાં, ડુંગળી બટેકાનું શાક, છાશ અને પાપડિયા, બીટવાળા પાપડ ઓવનમાં શેકેલા છે. નિર્વા, નાસ્તામાં શું હતું બટુ?
Lemon rice.
Lemon rice. કાલે?
Dragon fruit.
Okay,
Like that?
હાલે. તો હવે જમી લઈશું. તો આ બાજુ બા છોકરાઓ જમે છે, હું અહીં માંડી છું પાતરા કરવા. તો સરસ આપણા પાતરા રોલ વળી ગયા છે, બીડા વળી ગયા છે, તો મૂકી દઈશું બાફવા માટે. તો આ બાજુ બા વાસણ એક બે કરે છે, આ બાજુ થેપલાનો લોટ બાંધ્યો છે ને હવે મસાલા પૂરીનો લોટ બાંધું છું. પાતરા ચડે છે. તો પૂરીનો ને થેપલાનો લોટ રેડી છે, હવે ઢાંકી દઈશું. તો આ બાજુ આપણા પાતરા પણ થઈ ગયા છે અને ખોલ નાખ્યું છે, એટલે હવે ઠરતા થશે. લોટ ઢાંકી દીધો છે. દાદા આવી ગયા છે મોરબીથી. શું દાદા, કામ પતી ગયા?
કામ પતી ગયા, સબમિટ કરી આવ્યો બધું.
સરસ સરસ. હવ
હવે એ બધું કમ્પ્લીટ થઈને આવશે પાછું.
સારું લ્યો.
એ તો પ્રોસિજરમાં બધું એમ થઈ ગયું.
હા, ભલે થઈ ગયું ને કામ.
એટલે હવે આપણે સહી કરવા જાય ને તેથી ધક્કો ન ખાતા.
હા,
હું તમને ફોન કરીને તમારે આ રીતે આવવાનું થશે, તમે કરી શકો બધું સહી પર.
Ready ready. તો આ બાજુ પાતરા વઘારી લીધા છે. લુવા માટેના કટકા કરી રહી છું. છોકરાઓ વેફર જો લે છે. આ બાજુ ચાલુ છે નરસિંહ મહેતા.
એમાં ધ્યાન દે. હા.
તો ભેગા ભેગું જોતા જાય ને કરતા જાય. નિર્વા, તને ચાર વાગે એટલે તરત ભૂખ લાગી જ જાય
Mama. હા.
એવું હોય? ચાર વાગે ખાવાનું કીધું એટલે ચાર વાગ્યા નથી ને આવ્યા નથી.
બે વાગે તો ગયા.
હા, આવી ગયું જો નરસિંહ મહેતા. હાલો જોઈ લઈ. તો આપણા પાતરા સરસ વઘારાઈ ગયા છે. આ બાજુ અહીં પૂરી થઈ ગઈ છે. તો અહીં આવી રીતના થેપલા ચાલુ કરી દીધા છે. આ બાજુ ચા ઉકળે છે.
તો હું આવી રીતના ઉપર બેસી ગઈ છું, કરું છું. આ બાજુ બા હેઠે વણતા હતા. બા ને દાદા ચા થેપલા બેસી ગયા છે ગરમા ગરમ. કેવા થયા બા? મોરા બોરા નથી થયા ને?
ના, મસ્ત થયા.
મસ્તી નથી થયા ને? રૂહી, તે પૂરી છે કે કેવી થઈ પૂરી?
સરસ.
સરસ થઈ ને? મીઠે મીઠે પૂરી બા હાટું લેતી હોય એમ કે હે. એક એટલે એક જ ન લાવવાની હોય. દાદા ને દે.
પૂરી તો નથી હારી.
પૂરી સરસ થઈ ને? સારું હારું. તો હવે આ બાજુ લાડવા માટે મુઠિયા તળી રહી છું. આ બાજુ થાય છે કાલ પાણીપુરી માટેના ચણા.
અને નીચે રમવા જાઉં છું.
ઓકે, જાઓ. આ બાજુ દીવાબત્તી થઈ ગયા છે, લાડવાઈ થઈ ગયા છે, ભગવાનને ધર દીધા છે ત્યાં. આ બાજુ ચંદન કંચોરી કરી છે. રોટલી વધી હતી ત્રણ, તો રાકેશની હવે કાઢી લીધી છે, બધું ધોવામાં જવા દેશો. ચણા બફાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, સાડા આઠ થયા છે, રાકેશ આવી ગયા છે. હાય રૂહી, કેવો રહ્યો દિવસ?
સરસ.
કેમ આટલું મોડું થયું?
કુરિયર કરવા ગયો તો રાખડી.
સારું. તો ફ્રેન્ડ્સ, સાથે સાથે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો.
એ કોર્નર પકડી રાખો.
Thank you, by, જય શ્રી કૃષ્ણ.